બધાનું સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. ને આપણે અત્યારે છે ને જીરું જોવા આવ્યા છે ને, તમને બતાવી જીરું. તો આવું કંઈક છે આપણું જીરું. ને અહીંયા આપણે છે ને જુવાર વાવી ને તો એ પાતા હતા અને એ પાઈ લીધી છે. ને હવે આવું કંઈક છે જીરું આપણું. જો આવું છે કંઈક, તો નાની થઈ ગઈ અને દવાઈ છાંટી લીધી ને અત્યારે છે ને જો નેદવાનું હાલે છે, એ નેદી લઈએ ને દવાઈ છાંટી લીધી છે. તો જીરું એમ તો નામી થઈ ગયું છે. જો છે ને મસ્ત. વાદળ. તો મિત્રો, અત્યારે એવું છે કે અત્યારે છે ને આપણે જૂની કાલર હતી ને પહેલાંની, બે એક વરસ થઈ ગયા, આ વરદી કે વરદી થઈ ગયું. તો એ કાલરને છે ને ઉખેડી ની ગઈ અને એને છે ને આ કાલર આમ છે ને આમ ઊભી કરવી છે. ત્યાં ભૂકો આગળ ઉકેડામાં નાખી દે ને તો ખાતર બની જાય. આઈડિયો કેમ છે, લાઈક કરી દો. તો નવા તરફારીએ લઈ આવ્યા ને કંઈક 15-16 ભરી લીધા અને હજી ભરીએ હઈ. પછી ટ્રેક્ટરથી હારી જાઉં, કેમ કે એમ ત્યાં હે ને બહુ વજનવાળા હે, ઉપડે નહીં. તો ને હવે આ બધું ખાલી થઈ ગયા ને પછી જો થાંભલાઓને હે ને આમ સીધા કરવાના હે આમ. તો બન્યા રહ્યો વ્લોગમાં, બહુ મજા આવી. આજ તો નહીં થઈ શકે, લગભગ બે એક દીમાં થઈ ગયા હવે. તો અત્યારે ભાઈ ભરે છે, એ પછી હું બાંધવા લાગી રહ્યો. તો અત્યારે હે ને ડીઝલ નાખી લઈ, પછી જો ગાટો આમ ધોળે છે. ટ્રેક્ટરનું વાઇબ્રેશન જોજો. ચાલો, થોડું ઘણું નાખી લીધું, એટલું ઘણું કહેવાય. એટલે ચીપિયામાં ધોળવાનું. તો હાલો આપણે છે ને લાવા દો.
તો મિત્રો, આપણે નાહી ધોઈને આવી ગયા માતાજી. ચાલો, આપણે દર 100 સબસ્ક્રાઈબર છે ને ચોકલેટ ધરવાની છે. જો તો માતાજી, તો આમ જ માતાજી આપણે સબસ્ક્રાઈબર વધારતા રહીએ, 1000, 500 જેટલા, 500, 1000. તો જય માતાજી. હું દાદા, આપણે દાદા એ જ પ્રાર્થના કરવાની કે દાદા, આપણે સબસ્ક્રાઈબર વધતા રહીએ, 1000 થઈ જાય, ભાઈડો કમાણી કરે. તો આપણે હે ને દાદે ચોકલેટ વધારી દઈ ને આટલું જ માગી, વધતા રહીએ સબસ્ક્રાઈબર. મહેનત કરીએ ને આપણે પછી તો દાદો દે. તો મારા પપ્પા કઈ મેં પૂજા કરવા આવે છે દાદાની. અને આ કંઈ જો લાઇટિંગ છે ને, નવરાત્રિમાં આપણે લાઇટિંગ ફિટ કરવાનું જ હોય. એ હે ને આ દેવડા નમી હાલતા હતા, પણ શું થયું, કંઈક શોર્ટ સર્કિટ થઈ ગયું, એમાં બગડી ગયા હે. તો હાલો હવે ને દાદા પાસે આપણે ચોકલેટ ધરી દઈને બાકી છે ને મજૂરને છોકરાઓને દઈ દઈએ. પાછળ દાદા અગરબત્તી કરી દીધી, ચોકલેટો ધરી દીધી. હાલો હવે જઈએ આપણે. મિત્રો, આ બ્લોગ છે ને ઘરમાં બેઠા બેઠા એન્ડ કરી દઈ. અને બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો અને થોડોક સપોર્ટ દેખાડો યાર, સબસ્ક્રાઈબર વધારો આપણા, તો આપણે મજા આવે થોડાક આમ, તો આપણે કન્ટિન્યુ બ્લોગિંગ કરી શકીએ. અને એમ થાય કે થોડાક સબસ્ક્રાઈબર વધી ગયા, મહેનત કરીએ અહીં તો ફોન બોન લઈ લઈ મસ્તી, નકર લઈ નહીં દે એટલે. તો આ વ્લોગ અહીં સુધી તો bye bye, thank you for watching ને સબસ્ક્રાઈબ કરાવી દો, એટલે તમે 300 પૂરા કરાવી દો એટલે મજા આવી જાય, આપણે ખુશ થઈ ગયા આપણે. તો આજ 2025, happy new year, happy new year બધાને, અને તમારું 2025 નમી જાય એવી શુભેચ્છા દઉં. તો બાય બાય, મળીએ પછી બીજા વ્લોગમાં. બીજો વ્લોગ કેદી નહીં આવીએ, કેદી આવીએ ખબર નહીં યાર. મને વેકેશન હોય ને તો મને બ્લોગ ઉતારવાની મજા આવે થોડીક. તો બાય બાય, ઊભા રહ્યો પણ 300 પહેલાં પૂરા કરાવી દેજો. Bye bye.